નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર એક બે હજાર પચીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને બત્રીસ, બાજરો ચારસોથી પાંચસો ને નેવું. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સત્તરસો ને ચોરાણું રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો ને છપ્પન, મગફળી ઝીણી આઠસો ત્રીસથી એક હજાર એંસી, મગફળી જાડી આઠસોથી અગિયારસો બેતાલીસ, ધાણા અગિયારસોથી પંદરસો ચુમ્માલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો તોતેર, તલ અઢારસોથી બાવીસો ને ઓગણચાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને પંચાવન રૂપિયા, એરંડા બારસો છથી બારસો ને છ, જુવાર આઠસોથી આઠસો ને ચાલીસ, મગ બારસોથી અઢારસો ચોત્રીસ, તલકાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ ચૌદસોથી સોળસો ને નેવું, અડદ અગિયારસોથી પંદરસો ને પંચોતેર, ઘઉં પાંચસો પચાસથી છસો પંચોતેર, ચણા એક હજાર સિત્તેરથી બારસો ને ત્રણ, મગફળી ઝીણી નવસોથી બારસો પંચોતેર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને વીસ, અજમો એકવીસોથી પાંચ હજાર ને પચાસ, એરંડા એક હજાર સાઠથી બારસો ને બાવીસ. તુવેરની વાત કરીએ તો આઠસો પચાસથી તેરસો ને ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા, તલી અઢારસોથી ચોવીસો ને પાસઠ, લસણ અગિયારસોથી બે હજાર નવસો ને પાંચ, ધાણા ત્રણસો પચાસથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, તલ સફેદ સોળસોથી ત્રેવીસો રૂપિયા, તલ કાળા પચીસોથી ચાર હજાર રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને પંચોતેર, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને ઓગણપચાસ.
ચણા આઠસોથી બારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને નેવું રૂપિયા. મગફળી જાડી આઠસોથી અગિયારસો ને સાઠ, લસણ બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ, સોયાબીન સાતસો પચીસથી આઠસો ને દસ, ધાણા નવસોથી તેરસો રૂપિયા, મેથી સાતસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા. વરિયાળી અગિયારસોથી અગિયારસો રૂપિયા, રાઈ નવસોથી નવસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને બેતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા છસો એકથી સાતસો ને બે, કપાસ બારસો એકથી પંદરસો ને છ, મગફળી ઝીણી છસો એકાણુંથી અગિયારસો ને છેતાલીસ, મગફળી જાડી છસો એકત્રીસથી બારસો ને એકત્રીસ, કલંજી સત્તરસોથી છત્રીસો ને એકત્રીસ, એરંડા અગિયારસો એકસઠથી બારસો ને એકોતેર, તલકાળા એકવીસોથી અડતાલીસો ને છોતેર, તલ પંદરસો એકાવનથી ચોવીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો અગિયાર, ધાણી નવસો એકાવનથી સોળસો એકોતેર, મકાઈ ચારસો એકાવનથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો સોળ રૂપિયાથી ચારસો ને સોળ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને છત્રીસ, અડદ નવસો એકથી સોળસો એકત્રીસ, મગ ચૌદસો એકથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકાણુંથી સત્તરસો ને એકસાઠ રૂપિયા, સોયાબીન છસો એકાવનથી આઠસો ને એકતાલીસ, વાલ આઠસો એકતાલીસથી તેરસો એકાણું, રાઈ અગિયારસો એકતાલીસથી અગિયારસો ને એકતાલીસ, ચણા સફેદ બારસો એકવીસથી એકવીસો ને એક, રાયડો નવસો અગિયારથી અગિયારસો ને એકત્રીસ, લસણ બારસો એકાવનથી બત્રીસો ને એક, વટાણા પાંચસો એકવીસથી પાંચસો ને એકવીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.